સુરત નવી સિવિલ હોસ્પિટલ અને ઈચ્છાપોર પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ, ઈચ્છાપોર વિસ્તારમાં આવેલી રાખલનગર કોલોનીમાં 18 વર્ષીય સંતોષ સંજયભાઈ રાઠોડ પરિવાર સાથે રહેતો હતો. પરિવારમાં ત્રણ ભાઈઓ છે. સંતોષ ખેતરમાં મજૂરી કામ કરીને પરિવારને આર્થિક રૂપે મદદ થતો હતો. ગતરોજ સાંજના 5એક વાગ્યે સંતોષ તેના મિત્ર સની અને વિજય ગૌતમ અને તેના બીજા મિત્રો સાથે વસંત કાકાના ઘરના વાડામાં ગંજીપના રમતા હતા, ત્યારે પૈસાની બાબતમાં સંતોષ અને સની વચ્ચે બોલાચાલી થઈ હતી. જુગારન રૂપિયા બાબતે ઝઘડો થતાં સનીએ પાછળથી સંતોષને બંને હાથેથી છાતીના ભાગે પકડી લીધો હતો, ત્યારે સંતોષને ચક્કર આવી જતા નીચે પડી ગયો હતો, જેથી તેના મિત્ર સાહિલ, કિરણ અને સુજલ તેને ઉચકીને સાહિલના ઘરે લઈ ગયા હતા. સાહિલની મમ્મીએ 108 એમ્બ્યુલન્સને ફોન કરતા થોડીવારમાં એમ્બ્યુલન્સ આવીને સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. જો કે ફરજ પરના તબીબી સંતોષે તપાસને મૃત જાહેર કર્યો હતો. હાલ મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડવામાં આવ્યો હતો. મૃતક સંતોષની પિતરાઈ બહેને દીપિકાને જણાવ્યું હતું કે મારો ભાઈ જુગાર રમવા ગયો હતો ત્યારે મારી મારામારી થઈ હતી અને છાતીના ભાગથી પકડી લેવામાં આવ્યો હતો. જ્યાં સુધી તેને બેભાન ન થઈ ગયો ત્યાં સુધી તેને પકડી રાખ્યો હતો અને ત્યારબાદ તેને ફેંકી દીધો હતો. અમને એવી તો જાણ જ ન હતી કે તેનું ખૂન કર્યું છે. હું જ્યારે પહોંચી ત્યારે સનીએ એવું કહ્યું હતું કે તમામ જવાબદારી મારી રહેશે અને હું હોસ્પિટલ પણ તમારી સાથે આવીશ, પણ 108 બોલાવી ત્યારબાદ તે ભાગી ગયો હતો, જેને લઈને પોલીસે ધરપકડ કરી હતી. હાલ તો મૃતક સંતોષના મૃતદેહનું પોસ્ટમોર્ટમ હાથ ધરવામાં આવ્યું હતું. પોસ્ટમોર્ટમ રિપોર્ટમાં સંતોષના મૃત્યુનું સાચું કારણ સામે આવશે. જો કે 18 વર્ષના યુવકનું અકાળે મોતના પગલે પરિવારમાં શોકનો માહોલ છવાઈ ગયો છે, જ્યારે પરિવારજનોને આ ઘટનાને અંજામ આપનાર સામે કાર્યવાહી કરાય તેની માંગ કરી રહી છે.
મારું નામ દીપિકાબેન સતીશભાઈ રાઠોડ છે. મારે રહેવાનું રાખલનગર કોલોની, અમારો એરિયો ઈચ્છાપુરમાં આવે છે. તો મારા ભાઈ પાના માટે જીયો હતો, જુગારી બેઠી હતી, તો મારો ભાઈ પાનાની જુગારી હરે ગયો. અમને ખબર નહીં ત્યાં જીયો. 10 એક મિનિટમાં તો મારા ભાઈનું એવું આવી ગયું. મારો ભાઈ દોડતો આવીને મને બોલાવી કે બેન, આવી રીતના તાત્કાલિક થઈ ગયું ને સનીએ જ પકડ્યો મારા ભાઈને. કોઈએ હાથ નથી લગાવ્યો, કોઈએ ટચ નહીં કર્યો અને સનીએ જ હાથ લગાવ્યો ને હૃદયવાળા ભાગમાં દાબી દીધો. એને ચસકવાની દીધો નહીં, એને ચવડવા દીધો ને પછી એમનાથી પિશાબ છૂટી ગયો, એટલે એ ભાઈએ હાથ ખુલ્લા કરીને એને છોડી દીધો અને પછાડી પડી ગયો. પડી ગયો તો બી એમને કઈ વાગ્યું નથી ને અમને તો એ જ ડાઉટ છે કે સનીએ જ પકડ્યો અને સનીના હાથનું જ મોત છે.